ઉનાની મેડિકલ કોલેજમાં રાત્રિ ફરજ દરમિયાન સ્ત્રી તબીબની ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા ગેંગરેપ કરીને તેનું મર્ડર કર્યું હતું જે જધન્ય અપરાધ બદલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી ભારતભરમાં તબીબ સેવાઓ બંધ રાખવાનું એલાન કર્યું હતું જેથી આજરોજ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન આમોદ દ્વારા આમોદના નાયબ મામલતદાર મુનાફ પટેલને આવેદનપત્ર આપીને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના એલાનને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો હતો જેમાં એસોસિએશનના પ્રમુખ ડોક્ટર જે એસ બુખારી સેક્રેટરી દેવેન્દ્રભાઈ શાહ આ સહિતના ડોક્ટર જોફીના બુખારી ડોક્ટર મનુભાઈ પારીથ ડોક્ટર તસલીમા તેમજ ડોક્ટર એઝાઝ ડભોયા ડોક્ટર અતિક ડભોયા સહિતના તબીબો હાજર રહ્યા હતા અને સ્ત્રી તબીબો પર બળાત્કાર અને મર્ડર કરનારા આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી રિપોર્ટર અબી સૈયદ આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન આમોદ જે આજે રોજ આમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ભારત બંધનું એલાન આપ્યું છે એ ભારત બંધને એલાન જે કલકત્તાની અંદર જે સ્ત્રી ડૉક્ટર પર જે ગેન્ડિપ થયો અને એની હત્યા થઈ એના અનુસંધાને હવે બધા આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન સંપૂર્ણ ટેપો જાહેર કરીએ છીએ અને જે કંઈ વ્યક્તિ એમાં જોડાયેલા હોય જે ધ્યાનરેપ થવામાં જે અને એનું મર્ડર કર્યું છે તેમને કડકમાં તડક સજા થાય એવી અમારી સૌની એસોસિએશન વતી માર્ગ છે બધાની